દ્રૌપદી બે હાથ જોડીને કહે છે કે દુનિયામાં જેનો એક પતિ હોય એની પત્નીની રક્ષણ કરતા હોય છે, પણ મારે તો પાંચ પાંચ પતિ. હે, અરે મારે તો પાંચ પાંચ પતિ છતાં હું સતી. આ દુનિયાની અંદર જગત મને પૂજે, પણ મને નહોતી ખબર કે આ પાંચે પાંચ મને નમાલા નીવડશે. દ્રૌપદી આહ ભરી હો સાહેબ, એક હોય તો સમજ્યા છે, પાંચ પાંચ પતિ. દ્રૌપદી કશું ન બોલે અને સીધી દ્વારિકાને સામે દ્રષ્ટિ કરી. કોણ યાદ આવે? મુરલી ધરાય મન મોહના, હે નંદ નંદ નારાયણ, હે કૃષ્ણ. મુરલી ધરાય મન મોહના, હે નંદ નંદ નારાયણ, હે કનૈયા. કાના રે કાના, તેરી યાદ સતાવે.
ઓ કાના રે તેરી યાદ સતાવે,
હે કૃષ્ણ, યાદ સતાવે, યાદ સતાવે, કાન્હા રે તેરી યાદ સતા.
ઓ કાના.
હે કૃષ્ણ, હે કનૈયા. શેરડીના વાળની અંદર જ્યારે કનૈયા તું શેરડી ખાતો ને, તારા આંગળીની અંદર શેરડીનું સોતું વાગ્યું ને મેં હાડીનો લીરો તને વાટી દીધો છે. આટલું કીધું ને કનૈયાને પોકાર કર્યો અને અષ્ટપટરાણીઓને ધક્કો મારી અને કૃષ્ણ પરમાત્મા ત્યાં આવ્યા ને આ બાજુ દુશાસન દ્રૌપદીનો ચોટલો પકડી અને સભાની અંદર લઈ આવ્યો છે.
દુશાસન દ્રૌપદીનો ચોટલો પકડીને સભાની અંદર લઈ આવ્યા અને સભાની અંદર લઈ આવી અને દ્રૌપદીને કીધું કે હે દ્રૌપદી, થોડાક સમય પહેલા તે એક મેણું માર્યું ને કહ્યું કે આંધળાના સંતાનો શું કરી શકે, જોઈ લે આજે પરિસ્થિતિ કેવી ઊભી કરી છે આંધળાના સંતાનોએ. દુર્યોધને હુકમ કર્યો કે હે દુશાસન, આપણા માત પિતાને કલંક આપનારી છે આ. ત્યારે દ્રૌપદી આંખની અંદર અશ્રુની ધારાઓથી કહેવા લાગી, દાદા ભીષ્મને કહે છે કે દાદા, આ તમારી પ્રજા તમારી સામે બગડી રહી છે, હજી આને વારી લ્યો, નહીતર આનું પરિણામ બહુ ભયંકર આવશે. દ્રૌપદીની આંખમાં અશ્રુની ધારાઓને દ્રૌપદીએ દુર્યોધનને દુશાસનને કહ્યું છે, એ તો ખાલી મેં તમારી ભાભી છું ને એટલે તમારી મજાક કરી હતી. અને ત્યારે દુર્યોધન બોલ્યો છે કે તમારી મજાક નહીં પણ તમારા શબ્દો અમને હૃદયની અંદર લાગી ગયા, કારણ કે તમે અમારા અંધ માવતરનું મેણું માર્યું છે અમને. કનૈયાને આસ લગાવી કૃષ્ણ પરમાત્મા આવે અને દ્રૌપદીના ચીર હરણ કરવાની તૈયારી. પણ સાહેબ, શાસ્ત્ર એવું કહે છે કે આપણે ટીવીમાં જોઈ દ્રૌપદીના ચીરનું હરણ કરે નહીં સાહેબ. દ્રૌપદીનો કારણ કે નુગરે જાયલો સતીનો છેડલો, ઈ તો સતી છે ને સતીની ગતિ બહુ ન્યારી છે સાહેબ. દુશાસન દ્રૌપદીને સ્પર્શ પણ નથી કરી શક્યા. એ પેલા કૃષ્ણ પરમાત્મા શંખ ચક્ર ગદા પદ્મધારી પોતાના વિરાટ સ્વરૂપની અંદર ત્યાં પ્રગટ થઈ અને દુશાસનને વારી લીધો. દુર્યોધનને કીધું, હે દુર્યોધન, ઉભો રહી જા, આનું પરિણામ બહુ ભયંકર આવશે. એટલું ભયંકર પરિણામ આવશે કે મૃત્યુના સમયે તમને પાણી પાવા વાળું કોઈ નહીં હોય, ઉભો રહી જા. પણ આ માને, એને તો મારું અપમાન કર્યું, ઘોર અપમાન કર્યું છે, કોઈ રીતે માને નહીં ને સાહેબ. ત્યારે કૃષ્ણએ દ્રૌપદીને કહ્યું કે દ્રૌપદી, થોડી વાર ઉભા રહ્યો. અને દ્રૌપદીએ પોતે રણચંડિકા બની પોતાના ખેસ છૂટા મૂક્યા અને કૃષ્ણ આવ્યા એટલે પાવર આવી ગયો. આપણને બજાર વચાર કોક મારતું હોય ને ચાર જણા આપણા જાણીતા આવે એટલે આપણે બળવા આમ ઉભરાવા માંડીએ. પેલા તો લાફા ખાઈ લીધા હોય કોકના, પણ આપણા પાંચ માણા આવે એટલે આપણને અંદરથી બળ ઉત્પન્ન થાય. દ્રૌપદીને જુસ્સો આવ્યો અને કહ્યું કે હે દ્રૌપદી, હમણાં બધું આ બાજી હું ઠારે પાડી દઈશ, તમારા કેસ બાંધો. અને ત્યારે દ્રૌપદી બોલી છે, હવે આ કેસ તો દુર્યોધનના રક્તને રંગ્યા સિવાય આ અંબોડો નહીં બાંધો. હે, દુર્યોધનના રક્તને રંગ્યા સિવાય મારા કેસની અંદર એના રક્તથી રંગું ને પછી અંબોડો બાંધો.
અને ત્યારે એ સમયે સાહેબ પાંચ પાંડવો માં કુંતા દ્રૌપદી કૃષ્ણ સમજાવે કે ગમે એમ તો તમારા ભાઈ થોડીક રહેવા માટે જમીન, તો કે રહેવા માટે તમે કયો સોયની અણી જેટલી પણ અમે હસ્તિનાપુરની જમીન એને ન આપી, બધું હારી ગયા છે, ચાલો નીકળો બધી જાય. આ બાજુ કૃષ્ણ દ્વારિકામાં જાય ને આ બાજુ પાંચે પાંડવો 13 વર્ષના વનવાસમાં જાય. 13 વર્ષનો વનવાસ કરતા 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 દ્વારકાની અંદર જાય ને દ્વારકામાં વળી પાછા કૃષ્ણને મળે ને કીધું કે તમે હજી નથી ગયા હસ્તિનાપુર? તો કે નહીં. તો કે છેલ્લી વાર હું એકવાર જાઉં, કૌરવો સાથે વાત કરું? તો કે હા કરો. કૌરવોને વાત કરી કે તમે એને થોડીક રહેવા માટે જમીન આપો. તો કે આજે નહીં બને ને કાલે નહીં બને. અને કૃષ્ણએ કીધું તો હવે ધર્મના યુદ્ધ માટે તૈયાર રહેજો, આનું પરિણામ હવે યુદ્ધ એક જ કલ્યાણ, બીજું કાંઈ નથી, હવે યુદ્ધ જ થશે ધર્મનું. એમ કરીને ભગવાન કૃષ્ણ નીકળ્યા અને દુર્યોધને કીધું કે એ કૃષ્ણ, હા બપોરનું ટાણું છે, હે રસોઈ બની ગઈ છે, 32 ભાતના ભોજન, એ ઊંચા ઊંચા મહેલો એ દુર્યોધન તણા,
ઊંચા ઊંચા મહેલો
દુર્યોધન તણા રતિભાર સુખાન પાઈ, ઓધવજી ચાલો ને વિદુર ઘેર જાય, ચાલો ને વિદુર ઘેર જાય.
ઓધવજી ચાલો ને વિદુર ઘેર જાય.
દુર્યોધનના ઘરનું અનાજ જમે નહીં. આ તો કૃષ્ણ છે ને માયાવી છે ને બધી ખબર છે. ક્યાં ગયા? વિદુરજીની ઝૂંપડીએ. પણ વિદુરજીની ઝૂંપડીએ શું મળવાનું છે? બાજરાની બંટીને તાંદળિયાની ભાજી,
બાજરાની બંટી ને તાંદળિયાની ભાજી,
રોખી રોખી ભોગ લગાઈ, ઓધવજી, ચાલો ને વિદુર ઘેર જાય, ચાલો ને વિદુર ઘેર જાય, ઓધવજી ચાલો ને વિદુર ઘેર જાય, ઘેર જાય. વિદુરજીની ઝૂંપડી આવે, વિદુરજી નથી, સુલભા દેવી છે. સુલભા દેવી કૃષ્ણ પરમાત્માને જોઈને એકદમ ભાવ વિભોર થઈ ગયા. ઓહો, દ્વારકાનો નાથ આજ મારા આંગણે પથ્થર ઉપર આસન બેસાડ્યો અને કીધું કે પ્રભુ ભૂખ લાગી? તો કે ભૂખ લાગી એટલે અહીંયા આવ્યો છું. હવે સાહેબ એ પરિસ્થિતિ કેવી થાય કે ઘરમાં ડબ્બામાં લોટ ન હોય ને ભગવાન તેદી જ પરીક્ષા કરે, તેદી જ 5 મહેમાન આવે. હો, ડબ્બામાં લોટ થઈ ગયો હોય ને તેથી જ 5 મહેમાન આવશે. એ તો સાહેબ જગ્યાઓનું સારું થાય, કારણ કે ત્યાં રસોડાની અંદર સાક્ષાત અન્નપૂર્ણા હોય. અહીંયા તમને બધાને એમ થતું કે પ્રસાદ તૈયાર છે, પણ અહીંયા કોઈ દી પૂછ્યું કોઈ કેટલા માણસ રસોઈ બને છે, એની રીતે રસોઈ બનાવે. તમે 500 હોય તો શું છે ને 5000 હોય તો શું છે? કોઈ દી છાપામાં આવ્યું કે બગદાણામાં ગુંદી ખૂટી રહી? કોઈ દી આવ્યું? વીરપુરમાં ખીચડી ખૂટી ગઈ, કોઈ દી સાંભળ્યું કોઈ? શું કામ કે સાક્ષાત અન્નપૂર્ણા. આપણે જમવા બેઠા હોય ને બે મહેમાન ભળી જાય તો આખું ઘર ઘૂમરે સડે. એક બટેટા લેવા જાય, બીજો શ્રીખંડ લેવા જાય. નહીં સાહેબ, એટલા માટે બધી માતાઓ અને આપણા વૃદ્ધો માવડીઓ છે ને, રસોઈ બનાવે ને એટલે ભગવાનના ગીતો ગાય, કીર્તન ગાય, એટલે એ રસોઈ પ્રસાદની અંદર રૂપાંતર બની જાય. એટલે માણસના આયુષ્ય જાજા હતા. હવે તો કેટલા એવા ખાદ્ય પદાર્થો આવ્યા, આપણને નામ લેવામાં મજા ન આવે. શું આવે ઓલું ગોળ ગોળ બર્ગર, કેવા અખાદ્ય પદાર્થો સાહેબ. એ બાજરાનો મઢેલો રોટલો ખાઈ લેજો, જોવો તમે મજા, એ તાકાત આવશે શરીરની અંદર. પણ કહેવાનો મારો ભાવાર્થ, એ તાંદળિયાની ભાજી ને બાજરાનો રોટલો ખાવા માટે ગયા ને સુલભા દેવી પોતે એકદમ ભાવ વિભોર થઈ ગયા. કૃષ્ણને પૂછ્યું કે ભૂખ લાગી? તો કે હા. ભૂખ લાગી છે? તો કે હા. પોતે કેળા લેવા માટે રંભાફળ કેળા લઈ આવે, પણ એટલા ભાવ વિભોર થઈ ગયા, કેળાની સાલું ભગવાન કૃષ્ણને ખવડાવે ને કેળાનો ગર્ભ નાખી દે છે. કેટલા ભાવ વિભોર થયા છે, પણ તોય કનૈયો ખાઈ લે છે.
કારણ કે ભક્તોના ભાવનો ભૂખ્યો છે. નહીતર આપણે સત્યનારાયણની કથા નથી કરતા. શેરો બનતો હોય તો આપણે પાંચમા અધ્યાયની રાહ જોતા હોય. પાછો હવે તો ડિજિટલ યુગ, અદાન ફોન કરે, મેસેજ કરે કે પાંચમો અધ્યાય હોય તો મિસ કોલ આપજો. આ પ્રસાદિયા ભગત, આનું અમારી પાસે લિસ્ટ હોય, તમને ન ખબર હોય તો કહી દઉં. જે જે સોસાયટીની એરિયામાં ગયા હોય ને અદાન પૂછજો, એને ખબર હોય કે એક એક સોસાયટીમાં આવા કેટલાક છે. એ ગ્રુપ હોય, એમાં પાંચમો અધ્યાયની વાર હોય ને તો અદાન મિસ કોલ કરે, મિસ કોલ આપજો.